ચાલો મિત્રો, અમે પહોંચવાના છીએ હવે જ્યાં કથા ચાલુ છે રામજી મંદિરે, અને અમે રામજી મંદિરે પહોંચીને તમને સત્યનારાયણ ભગવાનની કથાનું દર્શન કરવાના છીએ. હાલ થકી પહોંચવાના છીએ રામજી મંદિરે. ચાલો મિત્રો, અમારા વિડીયોમાં બની રહેજો સતત. અમે જવાના છે રામજી મંદિરે. અત્યારે હાલ થકી સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ થઈ ચૂકી છે. સતત અમારા વિડીયોમાં સતત બની રહેજો. આવા નવા વીડિયો તમારે જોવો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો, કે જેથી કરીને અવારનવાર અમારા ગામડાના વીડિયો તમને મળતા રહે. જુઓ બાળકોનો આનંદ જુઓ, હાલ થકી બાળકો પણ મોજમાં છે. આ રંગીલું અમારું પીપળવા ગામ, આ જો દૂરથી દેખાઈ રહ્યું છે એ રામજી મંદિર છે. અને રામજી મંદિરની હાલ થકી એની અંદર કથા ચાલી રહી છે અને કથાના દર્શન પણ હું તમને આ વિડીયોની માધ્યમથી કરાવવાનો છું. એટલે હાલ થકી મારા વિડીયોમાં જોડાઈ રહેજો. હવે હું પહોંચવા જ આવ્યો છું. રામ સત્યનારાયણ ભગવાનના પણ દર્શન થાય, રામચંદ્ર ભગવાન છે એના પણ દર્શન આપણને જોવાના છે જરૂરથી. એટલે અમે હાલ થકી પહોંચવાના છીએ રામજી મંદિરે.
આ બધું કર્યું. આમ કે સાધુવાણી ધંધા માટે જવાનું
હાલ થકી હું પહોંચી ગયો છું રામજી મંદિરે. અમારે સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ છે અને તમામ વડીલો અહીંયા સાંભળવા પહોંચી ગયા છે.
અને આ
હાલ થકી બધા ઉપલબ્ધ છે.
અને ત્યાર પછી ઘેરે આવ્યા પછી પોતાની પત્ની લીલાવતીના મનની વાત કરે છે, તો પત્નીને પણ કહે છે કે જ્યારે ભગવાન આપણને સંતાન પ્રાપ્તિ આપે તો હું જ્યારે ત્યારે આ વ્રત જરૂર કરીશ. આમ કહે આને સંકલ્પ કરે છે, થયો છે. ત્યાર પછી લીલાવતી પોતાના પતિની સાથે વાત કરીને કઠોર મને પછી યોગમાં તત્પર થઈ રહેતો. ત્યારે તો તમે કહો એ પ્રમાણે તૈયારી કરી. ત્યારે વણિક વેપારી કહ્યું કે અત્યારે તો મારે ધંધા આવે તો ત્યારે આ વ્રત કરી. ત્યાર પછી આમ કહે અને સાધુવાણી ધંધામાં જતો અને સામે આવતો.
સમય જતા દીકરી ઉંમરલાયક થઈ ગઈ અને મિત્રોની સાથે મંત્રણા કરે અને ધર્મના એક મિત્રને વાત કરી. એ મિત્રએ કાંચન નામના નગરમાં જઈ અને સુંદર એવો નાની ઉંમરનો વણિક વેપારીને લઈ અને આ મિત્ર પાછો આવ્યો. સુંદર નાની ઉંમરનો વણિક વેપારીને જોઈ આ સાધુ વાણીનું મન પ્રફુલ્લિત થઈ ગયું. આ યુવાન વણિક પુત્રના
બાર બીજના ધણી રામદેવ પીરના દર્શન તમને અમારા રામજી મંદિરની અંદર હાલ થકી કરાવી રહ્યો છું.
પરંતુ દુર્ભાગ્યના કારણે દીકરીના લગ્ન પ્રસંગે સમયે જે વ્રત કરવું હતું એવું બોલાય.
બાર બીજના ધણી આજ બીજ છે અને આપણને દર્શન કરવા મળ્યા, ઘણું ભાગ્ય ખુલી ગયા ગણાય આપણા.
દીકરીમાં રાતો રહી અને દીકરી જમાઈને પુત્ર જમાઈ તરીકે રાખી અને પુત્રને જમાય ત્યાંથી વિચાર દરિયા પાર કરી
સૌ દર્શન કરી લેજો Ramdev peer. આ અમારું રામજી મંદિર છે. રામજી મંદિરની અંદર રામાપીરની પણ મૂર્તિ છે. હાલ થકી રામચંદ્ર ભગવાન જે કહેવાય એ અહીંયા અમારે જન્માષ્ટમી પણ ઉજવવામાં આવે છે હાલ થકી રામજી મંદિરની અંદર.
એવો ચાવી છે
આ અમારે રામચંદ્ર ભગવાન, માતા સીતા માતા અને પડખે લક્ષ્મણજી બિરાજમાન છે.
એ નગરમાં સંચાર નામનો રાજા રાજ કરતો હતો. અહીં બંને ધર્મ ચારિત્ર ચાલે છે. ભગવાને એને શ્રાપ આપ્યો. કરે અને ભગવાનને બોલ્યો. એટલે એ ભગવાન રાજાના ખજાનામાંથી ચોરી કરીને એક કરોડ કાઢ્યો. દોડતા આવ્યા અને દુકાનમાંથી લેતા આવ્યો. આ બે ચોરને પકડી આ કવર ખજાનો ચોરી કરી અને આ એની દુકાનવાળા જે ધંધા માટે હતું એ
હાલ થકી હું રામજી મંદિરે પહોંચ્યો હતો અને સત્યનારાયણ ભગવાનના દર્શન કર્યા અને સરસ મજાની કથા ચાલી રહી હતી અને જ્ઞાન લેવા આખા ગામજનો સૌ પધાર્યા છે અને હું પણ પધાર્યો હતો હાલ થકી. અને તમામે તમામ ગામજનો પહોંચે છે રામજી મંદિરે અને હાલ થકી કથા સાંભળવી જરૂરી છે. બધા જ્ઞાન લેવા પહોંચી રહ્યા છે.